હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ખુમસાવાળા કે લારીવાળા જેવું તીખું, ખાટું, મીઠું અને ચટપટું એવું ટેસ્ટી પાણીપુરીનું પાણી બનાવીશું. અને ખજૂર આમલીનું પાણી સાથે ચણા બટાટાનો ટેસ્ટી એવો ચટપટો એવો મસાલો પણ બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીઓના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં અડધા લીટર જેટલું પાણી લીધું છે, તેમાં અડધો કપ ખજૂર સાથે એક મોટા લીંબુની સાઈઝ જેટલી આંબલી લીધી છે અને તેમાં એક મોટો ગોળનો ટુકડો એડ કરીશું. હવે તેમાં અડધી સ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને અડધી સ્પૂન મહાલક્ષ્મી ગરમ મસાલો લીધો છે તે પણ એડ કરીશું. આ મસાલો એડ કરવાથી ખજૂર આંબલીનું પાણી ખૂબ જ ટેસ્ટી એવું બને છે. હવે તેને ગેસની ફ્લેમ હાઈ રાખી પાંચ મિનિટ જેવું થવા દઈશું. પાંચ મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તપેલીને ઢાંકણ બંધ કરી દસ મિનિટ જેવું રહેવા દઈશું. એટલે આંબલી અને ખજૂર છે એ સારા એવા સોફ્ટ પણ થઈ જશે અને પછી થોડું ઠંડુ એવું થાય એટલે આપણે તેને બ્લેન્ડ કરીશું. તો આંબલી ખજૂરનું પાણી થોડું ઠંડુ એવું થાય ત્યાં સુધીમાં આપણે તીખું અને ચટપટું ફુદીનાનું પાણી પણ બનાવી લઈએ. તો તેના માટે મેં ફુદીનાને સારા પાણી વોશ કરી આ રીતે સાફ કરી લીધો છે, તે મિક્સર જારમાં એડ કરીશું. આમાં મેં એક કપ જેટલા ફુદીનાના પાન લીધા છે, પણ જો તમારે ઓછા વધુ એડ કરવા હોય તો પણ કરી શકાય. તો અહીંયા મેં એક કપ જેટલો ફુદીનો તો સાથે અડધો કપ જેટલા ધાણા એડ કર્યા છે. જો આ રીતે માપથી પાણી બનાવીશું તો પાણી છે એકદમ પરફેક્ટ એવું બનશે. અને સાથે મેં એક ઇંચ જેટલા આદુનો ટુકડો, ત્રણથી ચાર લીલા મરચાં, પણ જો તમારે વધારે તીખું પાણી બનાવવું હોય તો મરચાં થોડા વધારે એડ કરી દેવાના, પણ બાળકો મારા ખાવાના છે એટલે હું વધારે તીખું પાણી નથી બનાવતી, એટલે હું ત્રણથી ચાર મરચાં જ એડ કરું છું. અને સાથે એક જલજીરાનું પેકેટ એડ કરીશું, એક પિંચ જેટલું મીઠું. મીઠું પછી તમે પણ એડજસ્ટ કરી શકો છો, એટલે હું અત્યારે ઓછું જ એડ કરું છું. અને એક પિંચ જેટલો સંચળ પાવડર એડ કરીશું. અને અહીંયા મેં એવરેસ્ટ પાણીપુરી મસાલો લીધો છે તે બે સ્પૂન જેટલો એડ કરીશું. આ મસાલો એડ કરવાથી પાણી છે એકદમ ચટપટું એવું બને છે અને લીંબુ એડ કરવાની પણ જરૂર નહીં પડે, એટલું ટેસ્ટી એવું બને છે. અને જો તમારી પાસે આ મસાલો ના હોય તો એક સ્પૂન શેકેલું જીરું પાવડર અને સાથે એક સ્પૂન જેટલો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, તો પણ પાણી ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. હવે તેમાં અડધા કપથી થોડું ઓછું પાણી એડ કરી તેને સ્મૂથ એવી પેસ્ટ વાટી લેશું. અને જો તમારે આમાં લસણ ફ્લેવરનું પાણી બનાવવું હોય તો બેથી ત્રણ કળી લસણને પણ એડ કરી શકાય. તો હવે પુદીના ધાણાની પેસ્ટ પણ વટાઈ ગઈ છે, તો આપણે તેને એક તપેલીમાં એડ કરી દઈએ. અને આપણે આમાં ઠંડુ દોઢ લીટર જેટલું પાણી એડ કરીશું. જો તમારે વધારે પાણી બનાવવું હોય તો વધારે મસાલા એડ કરી દેવાના અને થોડો ટેસ્ટ કરી લેવાનો, જે કંઈ તમને ઓછું વધુ લાગે તો એડ કરી દેવાનું. અને આમાં હું લીંબુ એડ નથી કરતી, પણ જો તમારે વધારે ખટાશવાળું બનાવવું હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો.
પણ આપણે આમાં એવરેસ્ટ panipuri મસાલો એડ કર્યો છે એટલે આપણે આમાં લીંબુની જરૂર નહીં પડે. પણ જો તમને એવું લાગે તો તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરી થોડો ટેસ્ટ કરી લેવાનો. જો તમને કંઈ ઓછા વધુ લાગે તો તમે અમુક મસાલા એડ પણ કરી શકો છો, તો પણ સારી રીતે મિક્સ થઈ જશે. હવે તેમાં આઈસ ક્યુબ એડ કરી તેને અડધા કલાક માટે ફ્રીજમાં પણ રાખીશું એટલે સરસ ઠંડુ એવું પાણી થઈ જશે. હવે જે આમલી ખજૂરને આપણે પલાળીને રાખ્યા હતા તે પણ ઠંડા થઈ ગયા છે, તેને પણ બ્લેન્ડ કરી લઈએ. આ રીતે પલાળવાથી આમલી ખજૂર છે એકદમ સોફ્ટ એવા થઈ જશે અને તેને ગાળવાની જરૂર પણ નહીં પડે. તો હવે ખજૂર આમલીનું પાણી પણ એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને પણ ઠંડુ થવા મૂકી દઈએ. સાથે મેં બટેકાને બોઇલ કરી લીધા છે, તેને પણ આપણે મેશ કરી લઈએ. તો બટેટા વજનમાં મેં પાંચસો ગ્રામ જેટલા લીધા હતા અને તેને પ્રેશર કુકરમાં એડ કરી બટેટા ડૂબે તેટલું પાણી એડ કર્યું હતું અને ગેસની ફ્લેમ સ્લો રાખી ચારથી પાંચ વિસલ થવા દેવાની. તો બટેટા પણ એકદમ સારા એવા મેશ થઈ ગયા છે. તો હવે તેમાં મસાલા પણ કરી લઈએ. તો તેમાં અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને હવે તેમાં બોઇલ કરેલા ચણા એડ કરીશું. ચણાને મેં ઓવરનાઇટ માટે પલાળી બટેટાની સાથે જ બોઇલ કરી લીધા હતા, તે આપણે પણ એડ કરી દઈએ. હવે તેમાં થોડું તીખું પાણી એડ કરીશું, પણ જો તમારે વધારે તીખો મસાલો બનાવવો હોય તો આપણે જે પેસ્ટ બનાવી હતી તે બે સ્પૂન જેટલી એડ કરી દેવાની, એટલે એકદમ તીખો એવો ચટપટો એવો મસાલો બનીને તૈયાર થઈ જશે. પણ હું થોડો ઓછો તીખો બનાવું છું એટલા માટે હું થોડું એવું પાણી એડ કરું છું. લારીવાળા કે ખુમસાવાળા છે તે તીખું પાણી એડ કરતા હોય છે, એટલે અડધા કપથી થોડું ઓછું તીખું પાણી એડ કરવાનું, એટલે મસાલો છે એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ જશે. તો બધો સારી રીતે મિક્સ કરી મસાલાને પણ થોડો ટેસ્ટ કરી લેવાનો. જો તમને કંઈ ઓછું વધુ લાગે તો તમે એડ કરી શકો છો. તો હવે જ્યારે panipuri સર્વ કરવી હોય ત્યારે જ બુંદી એડ કરવાની. તો આપણે તેમાં થોડી બુંદી એડ કરીશું. બુંદી તમે તીખી કે મોળી કોઈ પણ એડ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ એવું પાણી બનીને તૈયાર છે. જો તમે આ રીતે એકવાર પાણીપુરીનું પાણી ઘરે બનાવશો તો ખુમચા કે લારીનું પાણી પણ ભૂલી જશો, એવું ટેસ્ટી એવું પાણી બને છે. તો હવે પાણીપુરીની પૂરીમાં આ રીતે હોલ કરીશું અને તેમાં ચટપટો અને ટેસ્ટી એવો બટેટા ચણાનો મસાલો પણ એડ કરી દઈએ અને તેમાં ખજૂર આંબલીનું ગળ્યું પાણી એડ કરીશું. અને જો આ રીતે ખજૂર આંબલીનું ગળ્યું પાણી અને થોડું તીખું અને ચટપટું એવું પાણી એડ કરીશું તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. અને હવે તેને ઠંડા પાણીમાં ડીપ કરી panipuri સર્વ કરવાની. અને જો તમે આ રીતે એકવાર panipuri ઘરે બનાવી લીધી તો તમે વારંવાર આ જ રીતે બનાવશો. જો આ રીતે એકદમ ઓછું તીખું અને મીડિયમ એવું પાણી બનાવશો તો નાના મોટા બધા ઇઝીલીથી ખાઈ શકશે. તો આ રીતે પાણીપુરીનું પાણી અને મસાલો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.